નમસ્કાર દર્શક મિત્રો, મા આશાપુરા ન્યૂઝ, મા ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું જામ જયમલસિંહ જાડેજા અને આજે હું રાજકોટ શહેરમાં છું અને રાજકોટ શહેર એટલે કે ઐતિહાસિક શહેર અને આ શહેર સમગ્ર વિશ્વ માટે એ મહત્વની કડી સ્વરૂપ બનશે, કારણ કે અહીંયાથી એક આંદોલન શરૂ થયું છે. નારીની અસ્મિતા સામે જ્યારે સવાલ ઊભા થાય છે ત્યારે એની સામે અવાજ કરવો એ આ શહેરે દેખાડ્યું છે. ત્યારે રાજપૂત ક્ષત્રિય સમાજ, કરણી સમાજ, સમગ્ર જે કહી શકાય કે હવે ક્ષત્રિય સમાજ સાથે અઢારે વર્ણ જ્યારે આ અસ્મિતાની લડાઈમાં આવ્યો છે ત્યારે મને અહીંયા સ્લોગન, અહીંયા સૂત્ર જે છે કે અસ્મિતા, નારી અસ્મિતાનો સવાલ નહીં કરીએ એમાં કોઈ સમાધાન, તો સમાધાનની વાત જે છે એ હવે એનો સવાલ નથી. અલ્ટિમેટમ જે છે આપવામાં, અલ્ટિમેટમ પર સરકારે પાડ્યું નથી. પાર્ટ 2 શરૂ થઈ ગયું છે. સમગ્ર જે છે એ આખે આખો ઘટનાક્રમ સૌ જાણો છો, પણ હવે માનુષના માધ્યમથી મારે જાણવું છે કે આગળની રણનીતિ શું છે અને કઈ રીતે જે છે એ આ લડત જે છે વધુ ને વધુ મજબૂત થતી જાય છે. સામાન્ય રીતે કોઈ પણ લડત જે છે એ શરૂઆત થાય એના પછી એનો ગ્રાફ ઉતરતો હોય છે, પણ આ અસ્મિતાની લડાઈ જે છે એનો ગ્રાફ દિવસે ને દિવસે ઉપર જાય છે. ત્યારે અમે અહીંયા જોયું કે અલગ અલગ વોર્ડ વાઇઝ કાર્યાલય ખોલાયા છે. ત્યારે મધ્યસ્થ કાર્યાલયમાં ક્ષત્રિય સમાજના અગ્રણી સાથે વાત કરશું અને શું છે સમગ્ર રણનીતિ આગળની એના વિશે ચર્ચા કરશું. આપનો પરિચય આપો.
મારું નામ દેવેન્દ્રસિંહ જાડેજા છે. મારું મૂળ ગામ કોઠારિયા છે અને પેટને મારું ટીકુભાઈ છે.
જી.
અને હું રાજકોટ ક્ષત્રિય અસ્મિતા સંમેલન, જે કંઈ આપણી અસ્મિતાની જે લડાઈ છે, હું રાજકોટનું કાર્યાલય હું સંભાળું છું અને રાજકોટની વ્યવસ્થા અમે સંભાળીએ છીએ.
જી. જી બાબુ, આ શરૂઆત થઈ એને મહિનો થવા આવ્યો, જે વાણી વિલાસ થયો અને પછી ક્ષત્રિય સમાજે ખૂબ સંયમ રાખ્યો, અલ્ટિમેટમ આપ્યું, કાયદો હાથમાં ન લીધો, મોટું સંમેલન થયું અને એ સમગ્ર વિશ્વએ નોંધ લીધી. અને અમને ખુશી છે કે માન્યું છે લાઈવ કરી અને દેખાડ્યું કે કઈ રીતે શૌર્ય અને શાંતિના દર્શન થાય છે. ટીટોડીના ઈંડાનો પ્રસંગ હોય, પબ્લિક પ્રોપર્ટીને ક્યાંય નુકસાન ન હોય, આ સંયમ અને શૌર્ય અને શાંતિનો સમન્વય કઈ રીતે શક્ય બને?
પ્રથમ તો અમે આપના ખૂબ આભારી છીએ કે આપે આ અમારા જે પ્રોગ્રામ છે સંમેલન એ લાઈવ કર્યો. આપે જેમ કીધું કે અમારા સંયમતાની વાત છે, ત્યારે ક્ષત્રિયમાં હરેક પ્રકારના ગુણ હોય છે. આપ જોવો તો જૈનોના તીર્થશંકર ક્ષત્રિય હતા, ભગવાન રામ ક્ષત્રિય હતા, કૃષ્ણ ભગવાન ક્ષત્રિય હતા. હરેક ઓલાની અંદર ક્ષત્રિયની બધી ભૂમિકામાં ક્ષત્રિયો હોય છે. અત્યારના ઓલામાં કદાચ ભાજપનું નામ લઈ શકીએ તો વાંધો નથી, પણ ભાજપના લોકો એવું સમજતા હશે કે ક્ષત્રિયો આવું આંદોલન કરી નહીં શકતા હોય. આજે અમે જે આંદોલનને શાંતિપૂર્ણ કરી રહ્યા છીએ એ પણ કોઈ વિચાર્યું નહીં હોય. એક આ અમારી બૌદ્ધિક લડાઈ પણ અત્યારે ચાલુ છે. મહત્વનું એ છે કે અમારા લોકોએ જે આંદોલનમાં જે પણ સ્વરૂપે અમે કામ કર્યું છે એમાં સંયમ શિસ્ત આપણે જોઈએ છે. એક પણ જાતનું નાનામાં નાની સિંગલ પ્રોપર્ટી સરકારની એમાં નુકસાન નથી થયું. રોડ રસ્તા ઉપર ટ્રાફિક જામ હશે તો અમારા સ્વયંસેવકો એને રસ્તો ક્લિયર કર્યો છે. એવી હરેક પ્રકારની પ્રવૃત્તિમાં અમે સરકારની સાથે રહી અને લોકોએ પૂરા સ્વયં શિસ્તથી આ કામ કર્યું છે કે સ્વયં શિસ્તથી એ લોકોને રહેતા શીખ્યા અને ગુજરાતના દરેક ક્ષેત્રમાંથી ક્ષત્રિયો આવેલા. તો આપ જુઓ કે આ સૌથી ગુજરાતનું સૌથી મોટું ઓમ જો તો સંમેલન ગણાય.
જી.
આજ સુધીના અમે તો આજ સુધીના ઇતિહાસમાં આવું સંમેલન મોટું જોયેલું નથી. અને સ્વયંશિસ્ત વગર એક પણ જાતની કાયદો અને વ્યવસ્થા બગડ્યો એવી એક પણ વ્યવસ્થા કે કાયદો બગડ્યો નથી એવું બન્યું છે આમાં.
જી, તો ખાસ કરીને શરૂઆત થઈ રૂપાલાને જે બફાટ થઈ અને પછી જે છે બોયકોટ રૂપાલા, ત્યારબાદ ભાજપે શા માટે કોઈ એક્શન ન લીધા? ક્ષત્રિય સમાજ સામે જે છે એની કહી શકાય કે ગણતરી નથી કરવામાં આવી, ક્ષત્રિય સમાજને હાંસિયામાં ધકેલવાનો પ્રયત્ન છે, યા તો પછી ક્ષત્રિય સમાજની તાકાતને નજરઅંદાજ કરવામાં આવી છે? શું છે, તમને શું લાગે છે?
આપની વાત બહુ સાચી છે. પ્રથમ તો અમને એવું દેખાઈ રહ્યું છે કે પહેલાના દિવસોમાં અમે રજૂઆતો ખૂબ કરી ત્યારે ક્ષત્રિય સમાજને એ લોકો બહુ ગણતા નહોતા. પછી આપણા નાના મોટા સંમેલનો થયા, ત્યાં સુધી પણ એમને વિચાર એવો નહોતો આવતો કે ક્ષત્રિયમાં એટલી બધી સંગઠિતતા નહીં હોય. જ્યારે આપણું મહાસંમેલન થયું ત્યારથી ગુજરાત સરકાર, ભારત સરકાર અને દેશ વિદેશમાં લોકોને ખબર પડી કે ક્ષત્રિયનું આવડું મોટું સંગઠન એક ઊભું થયું છે, એક સ્વયંભૂ આક્રોશ ઊભો થયો છે. અને સ્વયંભૂ આપ વિચાર કરો, આવડા મોટા સંમેલનની અંદર સિંગલ ઇન્વિટેશન કોઈને નહીં, અમે કોઈને પણ ફોન નથી કર્યો, એક મેસેજ ખાલી કરેલો અને 4 દિવસમાં આટલું 5 થી 6 લાખ માણસો વચ્ચેનું માણસો આવ્યું. ત્યારે આપ વિચાર કરો કે સ્વયંભૂ માણસો આવ્યા, એક પણ ઇન્વિટેશન વગર. ત્યારે આપ આખી વ્યવસ્થાના ભાગ સ્વરૂપે અમને જુઓ તો ભાજપે એવું વિચાર્યું ત્યાર પછી કે આ અમારી ક્યાંક કડીમાં મિસ થયું છે. પછી પણ અમને એવું લાગે છે કે હવે સરકારને એ સમજાવવું છે કે એક સમાજ અમારાથી છૂટતો હોય એવું લાગે છે. આમ જોવો તો ક્ષત્રિય સમાજ 80% BJP સાથે વરાયેલો સમાજ હતો, ત્યારે એને અવગણ્યો છે આ લોકોએ, એનો રોષ પણ અત્યારે BJP જોઈ રહી છે.
જી, ખાસ કરીને એમ કહેવાય છે કે વસ્તી પ્રમાણે ઘણીવાર ચેનલોએ જે છે દેખાડ્યું કે રાજકોટમાં આટલા ટકા, ગાંધીનગરમાં આટલા ટકા, પણ ક્ષત્રિય સમાજે દાવો કર્યો છે કે એક ક્ષત્રિય પાછળ હજારો લોકો જોડાઈ શકે છે, કારણ કે રાજાશાહીથી કરીને અત્યાર સુધી ક્ષત્રિય સમાજે બધાને સાથે લઈને ચાલ્યા હોય. તો આ સંખ્યાને તમે કઈ રીતે જુઓ છો? કારણ કે મીડિયા કંઈક અલગ રીતે દેખાડે છે, પણ ખરેખર વાસ્તવિકતા શું છે કે ક્ષત્રિય સમાજની વસ્તી છે એના સિવાયની વસ્તી અઢારે વર્ણ તમારી સાથે છે?
હંમેશા આપ જોજો, ક્ષત્રિય સમાજની એક બહોળી મિત્રતાનું સર્કલ હોય છે. ક્ષત્રિયોના એક એ ગુણ પણ છે કે જેની સાથે ઊભો હોય એ અડગતાથી ઊભો હોય. આજે આપ વિચાર કરો, આ સરકારની સામે આટલા વર્ષોની અંદર કોઈ પણ આ રીતનું આંદોલન નહીં થયું હોય, સરકારે આવું આંદોલન પણ નહીં જોયું હોય. આજે પાટીદાર આંદોલન થયું છે તો એ લોકોને કચડવામાં આવ્યા, 14-14 ભાઈઓને પાટીદારોને મારી નાખવામાં આવ્યા. આ એક હત્યા છે. એવા આંદોલનને આ લોકોએ કચડી નાખ્યું. જ્યારે આ ક્ષત્રિયોના આંદોલનને રોડ ઉપર છે, દીકરાઓ રોડ ઉપર છે, બહેનો રોડ ઉપર છે અને સ્વયંશિસ્ત જાળવીને કરી રહ્યા છે, ત્યારે એ લોકોને સમજાવવું જોઈએ કે ક્ષત્રિયોની શું છે. આજે આપ વોટ બેંકની વાત કરો છો, એ એક નાના વર્ગને એવું વિચારી લેતા કે અમારા રાજકોટની અંદર આપ સમજો કે 1.5 લાખ વોટિંગ છે આપણું ક્ષત્રિય સમાજનું, અને બીજા વર્ણના 4-4 લાખ, 4 લાખ, બીજા સમાજના 2 લાખ, એવા નાના મોટા સમાજોનું એમાં યોગદાન છે. પણ ક્ષત્રિયો હંમેશા એના, આજ મારા સર્કલની અંદર હું 10 જણા તો કહી શકું છું કે ભાઈ તમારે આને વોટિંગ કરવાનું છે. તો ક્ષત્રિય સમાજની સૌથી મોટી મૂડી છે એના સંબંધો, એના વ્યવહારો અને એક નિડરતા. ક્ષત્રિય જે આંદોલન કરે છે, અમે ખુલીને આજ ઊભા છીએ. ક્ષત્રિયોની એક આપ અડગતા જુઓ. આજ અમારા કાર્યાલય, આજ રાજકોટની અંદર કોંગ્રેસનું કાર્યાલય છે, ક્ષત્રિય સમાજનું કાર્યાલય છે અને ભાજપનું કાર્યાલય. આજ ક્ષત્રિય સમાજના કાર્યાલયે કેટલા માણસો છે, દરરોજની કેટલી મિટિંગો લેવે છે એ પણ આપ જોઈ શકો છો. આજ ઇતર વર્ણના લોકો, આજ આપણે અહીંયા સર્વ સમાજની મિટિંગ છે. આજ 3 રાજકોટની અંદર ક્ષત્રિય સમાજે સર્વ સમાજની મિટિંગ કરી અને એ લોકો દ્વારા કરેલી છે, એમને જમણવાર સહિત રાખેલી છે. તો આપ સમજો કે બીજા સમાજના લોકો અમને કેટલું સ્વીકારે છે.
જી, પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ થઈ અને પછી જે છે ભાજપનો વિરોધ જે છે એ હવે થવાનો કે ભાજપને પણ બોયકોટ, તો ત્યાં સુધી જે છે એ ભાજપે શા માટે ગંભીરતા ન દાખવી અને આની અસર સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતમાં પડશે, શું લાગે?
100% આ રાજસ્થાન, મધ્યપ્રદેશ, યુપી આ બધા રાજ્યોમાં તો એની અસર દેખાવા માંડી છે. કાશ્મીર સુધી આની અસર દેખાતી હોય તો સમગ્ર ભારતમાં આવડી આ મુવમેન્ટને પહોંચી ગઈ છે. આપ સમજો કે અમારા લોકોને, ક્ષત્રિય સમાજને જ્યાં જ્યાં અમારા વર્ગ છે, અમારા મિત્ર વર્ગ છે, અમને કેટલા ફોન આવે છે, અધર સ્ટેટમાંથી પણ ફોન આવે કે ભાઈ આ શું થઈ રહ્યું છે, તમારે આટલું બધું શું બની ગયું, સરકારે તમારી શું કરવા હેલ્પ ન કરી. આજે જ્યારે એક ટિકિટ માગી હતી, એક ટિકિટ, કે ભાઈ અમે એવું કીધું કે એવું નથી કે પાટીદાર સમાજને ન આપો, અમે અમારે ક્ષત્રિય સમાજને ટિકિટ પણ નથી જોતી. ક્ષત્રિય સમાજે એવું કીધું કે ભાઈ આપ એના પરિવારમાંથી કોઈને પણ આપી, પણ એક સમાજને અમારો ઉદ્દેશ છે કે ભાઈ અમારા બહેનો દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી છે, એ માણસને ખાલી આપ દૂર કરો, અમે તમારી સાથે છીએ. છતાં પણ ક્ષત્રિય સમાજને અવગણવામાં આવ્યું. આજે એ સમાજની તાકાત વધી ત્યારે ભાજપને આ સમજાણું છે કે હવે અમે આ ભૂલ કરી છે. એના માટે આપ જોતા હશો કે ગૃહમંત્રી રત્નાકરજી એ બધા જીલે જીલે જાય છે અને આગેવાનોને મળે છે, પણ આપ એનો કોઈ એનાથી રિસ્પોન્સ મળતો નથી.
જી, ડિવાઈડ એન્ડ રૂલની કોઈ નીતિ અત્યારે તમને દેખાઈ રહી છે? કારણ કે મોવડીઓ સાથેની મિટિંગ, જયરાજસિંહ ત્યાં કને ફાર્મ હાઉસમાં મિટિંગ થઈ, પછી ત્યારબાદ જે છે એમના વિડીયો પણ વાયરલ થયા, પુરુષોત્તમ રૂપાલાએ ફોર્મ ભર્યું એટલે 10 ક્ષત્રિયોના નામ જાહેરમાં બોલવા, તો શું લાગે છે કે એ સમાજને તિરાડ પડવાનો પ્રયત્ન થયો છે અને એ કેટલો સક્સેસ થયો છે? અને બીજું કે તમે કીધું કે ગામડે ગામડે જે છે મોવડી મંડળ બીજેપીનું જે છે સમજાવે છે, પણ અમુક કદાચ એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના કારણે એ માની પણ જાય છે, તોય પણ આ આંદોલન જે છે એ અટકે એવી સ્થિતિમાં નથી લાગતું, તો એના વિશે શું કહેશો?
આપણે જેમ કીધું એમ, જે લોકો ભાજપના પદાધિકારીઓ છે, નાના મોટા હોદ્દા ધરાવે છે, એ જ ભાજપ સાથે છે. આપ એના પરિવારના સભ્ય, હું આપને એમ કહું ને કે ધારાસભ્ય હશે ને એના પત્ની પણ છે ને એ કોંગ્રેસને વોટ કરશે, આવું સ્પષ્ટ આપને કહું છું. એનો હોદ્દેદાર હશે ને એના પત્ની છે ને, અને કદાચ તો અમારા ભાઈ પણ જે કોઈ હશે ને એ પણ કોંગ્રેસને વોટ કરશે. દિલની અંદર જે ચોટ લાગેલી છે એમને પણ લાગેલી, પણ ક્યાંક ને ક્યાંક અંશે એ લોકો bjp સાથે સંકળાયેલા છે ને વર્ષોથી એક મગજની અંદર ગુલામી કરી ગયેલી છે. જે ક્ષત્રિયોની અંદર બીજેપીની માનસિક ગુલામી કરી ગયેલી છે એ લોકો બહાર નથી નીકળી શકતા.
જી,
એના સિવાય ક્ષત્રિય સમાજ એકજૂટ છે. એક પણ લોકોને એવું નથી કે રૂપાલા બોલ્યા છે એ વ્યાજબી છે. કોઈ ક્ષત્રિય સમાજના આગેવાને એવું નહીં કીધું હોય કે રૂપાલાએ કીધું છે બરોબર. હા, માફી આપવી એ અમારો અધિકાર છે, એ ક્ષત્રિયનો અધિકાર છે. પણ આજે આપે જોયું છે જુનાગઢમાં પણ કાલે એમને એક બીજા ત્યાંના પ્રમુખે ખરાબ રીતે ટિપ્પણી કરી. તો આ વ્યવહારો એમની ગરથુથીમાં હોય એવું દેખાઈ રહ્યું છે.
એવું હોઈ શકે કે ઘણા સમયથી સત્તા ઉપર રહેવાથી જે કહી શકે ને મગજ ઉપર જે છે સત્તા અને સંપત્તિ જો પચાવી ન શકો તો જીભ ઉપર જે છે એની અસર થાય છે, એવી દેખાઈ રહી છે અત્યારે.
હા હા સર, આ એનું અધપતનનું આ એક મોટા મોટું કારણ કદાચ ન બની જાય કે ક્ષત્રિયોનું, અને જ્યારે અમે તો માતા બહેનોનું શું છે એ અમારા ક્ષત્રિય સમાજ માટે બહુ આખી ઇતિહાસ આપ જોઈ શકો છો. મહાભારત સેના માટે થયું હતું એ આપ જાણો છો. રામાયણની જે યુદ્ધ થયું રાવણ માટે, એ સીતાજી માટે થયેલું છે. આ મહાભારત દ્રૌપદીજી માટે થયું. તો આ બધા યુદ્ધોની આ વ્યાખ્યામાં રૂપાલાજી ભાજપના પતન માટેના ક્યાંક પહેલા માણસ ન બની જાય. આ આંદોલન ઈ ગતિ સુધી ચાલી ગયું છે. આ સંજોગોની અંદર અમે એવું ઈચ્છીએ છીએ કે હજી ભાજપને સદબુદ્ધિ મળે, આના માટેના જે કંઈ પ્રચારો કરી રહ્યા છે એ બંધ કરે. અને આપે જોયું છે કે એના હોદ્દેદારો છે એ હજી પણ શું કારણસર ક્ષત્રિય સમાજને ઉકસાવે છે, એ અમુક લોકો કરે છે ને પાછા બીજે દિવસે માફી માંગી લે છે. એટલે પેલા બોલી ઉગ્ર કરે અને પછી માફી માંગે, અને પછી બીજા સમાજને એવું કહેવામાં આવે કે ભાઈ અમે તો માફી માંગી લીધી છે.
જી, નરેન્દ્ર મોદીની આ સભા સંભવિત થાય એવું લાગે છે, તો એ સભા પછી આ આંદોલન જે છે એને શું તમે કઈ દિશામાં જોવો છો?
પ્રથમ તો અમને એવું જાણવા મળેલું કે 22 તારીખે નરેન્દ્ર મોદીજીની સભા છે રાજકોટ. અમે ત્યારે એવું લાગતું હતું કે ભાઈ નરેન્દ્ર મોદી આવીને બે વસ્તુને સાચવશે, પણ ભાજપ એની રણનીતિમાં દિવસે ને દિવસે પાછળ થતું જાય છે. આપ વિચાર કરો, આજે 24 તારીખ થઈ ગઈ છે, હજી સુધી એમની કોઈ ડિટેલ્સ નથી, હજી કોઈ ક્ષત્રિય સમાજને ધીરો પાડવા માટેની એક પણ વ્યવસ્થા એ લોકોની ઊભી નથી થઈ. ક્ષત્રિય સમાજને કોઈ સારી રીતે સમજાવવાવાળો વર્ગ નથી એમની આગળ. એમની આગળ આવડી મોટી સરકાર છે, એમના આટલા આટલા મંત્રીઓ છે, એમાંથી એક પણ જણા ક્ષત્રિય માટે કઈ કરી શકે એવી વ્યવસ્થા નથી. નરેન્દ્ર મોદીજી ઉપર એ લોકોનો આધાર, આખા દેશનો આધાર નરેન્દ્ર મોદીજી ઉપર છે. એ એમની વાત કરીને જ ક્ષત્રિય સમાજને શરમાવવા માંગે છે. પણ ક્ષત્રિય સમાજે આજે એટલો નિર્ધાર કરેલો છે કે મોદીજીને અમે એક જ વસ્તુ માગેલી છે, બહુ નાની વસ્તુ છે. આજે કે સમથિંગ જે કઈ સીટ આવતી હોય એની અંદર અમે એક સીટ જ એવી માગેલી રૂપાલાજીની કે એ તમે એને રદ કરો.
જી
એના સિવાયનું અમે ઉમેદવાર રદ કરવાનું માંગ્યું. તો એવું તો નથી કીધું કે ક્ષત્રિય સમાજને સીટ આપી દે. તો મોદીજીની એ વાતને પણ કોઈ સ્વીકારશે નહીં. ક્ષત્રિય સમાજમાં એટલો રોષ.
જી જી. તો પુરુષોત્તમભાઈ રૂપાલા એટલું બધું મોટું કદ હશે ભાજપ માટે કે આટલી બધી જે છે એ નુકસાની ભોગવવા છતાં પણ કોઈ નિર્ણય નથી, કારણ કે અગાઉ બે ઉમેદવારોને લોકો ચેન્જ કરી ચૂક્યા છે પુરુષોત્તમ રૂપાલા પહેલા. શા માટે આ એવું કંઈક એવું નડતર એમને લાગે છે?
હવે આપના સોશિયલ મીડિયામાં એમાં ઘણું આવતું હશે કે ભાઈ ત્રીજા નંબરના નરેન્દ્ર મોદીના અંગત હોય એમાંના ગણાય છે. અને ઘણા લોકો નથી કહેતા કે ભાઈ એમની આગળ એમના બધા સિક્રેટ ઓલા બધા હોય છે, કંઈ એવું પણ હોઈ શકે, પણ એવું અમે એને નથી માનતા. નરેન્દ્ર મોદીજીથી નજીક હશે તો અમારા માટે તો વિચારવાનો એવો ભાવાર્થ રહી ગયો છે કે ભાઈ જો નરેન્દ્ર મોદીથી આટલા નજીક હોય છતાં પણ જો ક્ષત્રિયો માટે આટલું ગંદુ અને અભદ્ર વિચારનાર લોકો મોદી સાહેબ સાથે હોય તો આ વર્ગ મોદી સાહેબ સાથે કઈ રીતે આગળ સમયમાં રહી શકશે?
સેકન્ડ લાસ્ટ, એ વ્યક્તિગત જે વ્યક્તિ કદાચ ભાજપે એને ખૂબ આપ્યું છે પુરુષોત્તમ રૂપાલાને, વ્યક્તિગત એને સ્વયં શિસ્ત કે સ્વયં બોધ ન થયું કે હું મારા પક્ષને નુકસાન પહોંચાડું છું અને આ નુકસાન અત્યારે પહોંચી ગયું છે, તો એ વ્યક્તિ સત્તા લાલચુ છે કે સ્વાર્થી છે, શું કહેશો?
બહુ ચોખ્ખી વાત છે, એમને સત્તાનો ખૂબ મોહ છે. એકવાર એમને રાજકોટની અંદર એવી સ્પીચ પણ આપેલી કે હું લોકસભા જી આવ્યો છું, રાજ્યસભામાંથી મંત્રી બની ચૂક્યો છું, લોકસભા મેં બહુ જોયેલી છે. એ એની હતાશા દેખાડતી હતી ત્યારે કે આ સીટ મારાથી જો હરાઈ જશે કે હું પાછળ રહી જઈશ અને આજ આખા દેશમાં મારા નામે આટલું બધું થયું, ત્યારે એની લાલચ જે દેખાય છે ને એના ફેસ ઉપર દેખાતું હતું અને હતાશ થઈ ગયા હતા પોતે કે જે એને સત્તાનો મોહ છે ને એ જ સ્ટેજ ઉપર દેખાતું હતું કે કદાચ મારી સીટમાં કાંઈ પ્રશ્ન થશે કે મને ફોર્મ પાછું ખેંચવામાં કહેવામાં આવે તો મને તકલીફ ન થાય. એ પોતાનું બેકગ્રાઉન્ડ બનાવતા હતા. એ એને બહુ સ્પષ્ટ દેખાય છે. એની સત્તા લાલચ માટે જ આ કરે છે. લોકોની આગળ એવી ભાવનાઓ બતાવે છે કે મને ખૂબ મેં રાજ કર્યું, આજ સુધીના ઇલેક્શનમાં એ જ્યાં લડ્યા છે ત્યાં હાર્યા છે, રાજ્યસભામાંથી જે પોતે ગયા છે, આ પહેલી વાર પાછા રાજકોટ આવ્યા છે, જેમને હરાવ્યા છે એ જ રાજકોટના કોંગ્રેસના ઉમેદવાર છે. એટલે આ પાછું કંઈ નવું રિઝલ્ટ પણ આવી શકે એવી સંભાવના દેખાય છે.
પુરુષોત્તમ રૂપાલા પટેલ અને paresh_dhanani પટેલ, પણ paresh_dhananiએ જે છે ક્ષત્રિય સમાજનું એટલે એક કહી શકાય કે દિલ જીતી લીધું છે. એણે કીધું કે અમે જવતલિયા છીએ, એટલે બેનબા તમે ક્યારે પણ જોહરની વાત ન કરજો. તો આ બંનેના સંવાદ વિશે શું કહેશો?
જ્યારે પરેશભાઈએ ટ્વીટ કર્યું ત્યારે અમે બધા સાથે જ બેઠા હતા. ખુદ અમારા પણ રૂવાટા ઊભા થઈ ગયા કે અમારા માટે થોડુંક ઓલું થઈ ગયું કે અમારા બહેનો માટે જવતલિયાને વચ્ચે આવવું પડે અને જો અમે બેઠા હોય અને એમને આટલી મહેનત કરવી પડે તો આજ એના જ આ સંઘર્ષના લીધે અમે આજ અહીંયા બેઠા છીએ. અને જેટલા કાર્યાલયો રાજકીય પાર્ટીએ કર્યા છે એટલા જ ક્ષત્રિય સમાજે કર્યા છે. ક્ષત્રિય સમાજ પોતાની લડત લડે છે અત્યારે, અને જવતલિયા માટે જો અમારે મહેનત કરવી પડતી હોય એ તો અમારી ફરજ બને છે. અમારા બહેનો માટે જો એ ખુદ આવ્યા છે તો અમારા માટે તો આ શિરોમાન્ય કહેવાય. આજે આ જ વસ્તુ રૂપાલાજીએ કરી હોત ને ક્ષત્રિય સમાજ માટે, તો ક્ષત્રિય સમાજ એને પણ ખભે લઈને બેઠા હોત. પણ એને જ્યારે બહેનોનું અપમાન કર્યું છે ને, એ વસ્તુ હજી એના મનમાં છે, હજી એને એ જ કરવું છે. એને દિલથી એક પણ વાર માફી નથી માંગી. જ્યારે પણ કીધું છે ત્યારે એના પક્ષ માટે માફી માંગે છે. ક્યાંક હોય કોઈક એમ કહે છે કે મને આ લોકોએ કીધું એટલે હું માફી, દિલથી ચોખ્ખો દમ છે.
એટલે દંભ દેખાય છે, એમાં દંભ દેખાય છે.
એક પણ વાર એના દિલથી માફી માંગી એવું એક પણ સ્ટેટમેન્ટ આપ બતાવજો.
અંતિમ પ્રશ્ન, ખાસ કરીને શું હશે, પાર્ટ 2 શરૂ થઈ ગયો છે રણનીતિ અને 7 તારીખે વોટિંગમાં કઈ રીતે ક્ષત્રિય સમાજ જે છે એ 18 વર્ણ સુધી, મતદારો સુધી પહોંચશે અને તમારો મેસેજ જે છે એ પહોંચાડશે?
આજ રાજકોટ લોકસભાની સીટ ઉપર અમારા રાજકોટની અંદર 18 વોર્ડ છે. એમાં 18 18 વોર્ડમાં અમારા કાર્યાલય શરૂ થઈ ગયા છે. અમારી બૂથ મિટિંગો અત્યારે શરૂ છે. દરરોજની 7-7 મિટિંગો અમે લઈએ છીએ. આજે અમારા 200 ની નાનામાં નાની મિટિંગ 200 લોકોની હોય છે. એની અંદર અમારો એક જ નિર્ધાર છે કે ભાઈ આપણી સાથે જોડાયેલા જે કોઈ લોકો છે, મિત્ર વર્તુળ છે, જવતલિયા ભાઈઓ છે, એ પરિવારને આપણી સાઈડ વોટ કરાવવું. અને ઓમ તો હું હવે સ્પષ્ટ કહું છું કે Congress સાઈડ વોટ કરાવવું એ હવે અમારી ફરજ છે. જ્યારે જવતલિયા ભાઈઓ આવ્યા છે અમારી સાથે અને અમને ખુલીને એને કીધું છે કે અમે તમારા સમર્થનમાં છીએ, તો અમારે એના સમર્થન ખુલીને જ કરવાનું હોય. અને અમે તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે આવડી આ મિટિંગો કરીએ છીએ અને એનું વોટિંગ અમારી સાઈડ કરાવવાનું છે.
તો મિત્રો જોઈ શકો છો કે કઈ રીતે અસ્મિતાનો જ્યારે સવાલ આવે છે, અસ્મિતા ઉપર જ્યારે પ્રહાર થાય છે અને એ લડાઈ રાજકોટમાંથી સમગ્ર ભારત અને સમગ્ર વિશ્વમાં જ્યાં જ્યાં પણ ક્ષત્રિય સમાજ છે ત્યાં સુધી પહોંચી છે.
એક પરિવાર કરવું.
પરિણામ આવશે એ ચોક્કસ ચોંકાવનારા હશે, કારણ કે જ્યારે એક સમાજ જાગે છે ત્યારે એક રાષ્ટ્રની અંદર પણ એક નવી દિશા આવે છે અને જ્યારે જ્યારે પણ ભારત ઉપર કંઈક નવું થયું છે ત્યારે ક્ષત્રિય સમાજ જે છે એ ફ્રન્ટ ઉપર આવી અને એનામાં એક નવી દિશા જે છે એ એનો ચીલો જે છે એ કર્યો છે. ત્યારે આજે પણ 2024માં ભારતના રાજકારણમાં પણ ક્ષત્રિય સમાજ એક નવી દિશા જે છે રાજકીયમાં લઈ આવે એવું એક ચિત્રણ દેખાયું છે. ભવિષ્ય બતાવશે 7 તારીખે જ્યારે વોટિંગ થશે ત્યારે. કુલદીપ ગઢવી, ઋતુરાજસિંહ, વિનોદ સાધુ સાથે જયમલસિંહ જાડેજા, Maa News, Rajkot, ગુજરાત.